હતો એ સાથીદાર આપણો વયો ગયો. કોની વાત કરી છે તમને જો સામે જ છે ને દેખાડું તમને.
ક્યાં છે લાઈટ?
હા બસ એ વાત
મળી ગયા.
હા બસ સાંભળી એ વસ્તુ બાબત હતા.
એટલે હા
આ બધા હતા જ સાંજે લોકો.
કેવું લાગે હે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેશો ને. આપણે એક મહત્વની વાત કરવાની છે. મોબાઈલને લાઇટ કરતો ભાઈ મિત્ર. એટલે એક સીન થઈ ગયું છે આપણે યાર. આપણો જે જોડીદાર હતો, બરે જો વિડીયો ચાલુ, આપણો જે જોડીદાર હતો એ સાથીદાર આપણો વયો ગયો. કોની વાત કરી છે તમને જો સામે જ છે ને દેખાડું તમને, પછી તમને વાત કરું શું થયું શું નહીં, બરોબર ને? અહીંયા આવી ગયા છે ફેમિલીને. હવે તમને દેખાડું શું હતું. જો આ દેખાય, તમે લોકો કહેતા હશો કે આ શેની વસ્તુ છે, શું છે આ? તમને જે બાજુમાં ફોટો દેખાય, જે શખ્સનો બાજુમાં ફોટો દેખાય, આ ઈવડી છે. તો જી હા, આરતી પૂરી થવા જે ચિંટુ હતી આપણી ટોમલી કૂતરી, એ એક્સપાયર થઈ ગઈ. એક્સપાયર હા, આરપી થઈ ગઈ, એ ગુજરી ગઈ છે. એની પેટીની અંદર કેટલા ગલુડિયા પણ હતા. 6-7 તો ગલુડિયા એ છે ને એની અંદર, અને 6-7 ગલુડિયા હતા એ અંદર અંદર ગલુડિયા અંદર જ મરી ગયા ને એ પણ મરી ગઈ. એના મારી પાસે કાંઈક છેલ્લા કંઈક વિડીયો ઉતારેલા છે ને કંઈક છે ને પછી છેલ્લા છેલ્લે એને એમ હર્ષિલની બધા એમ કહેતા હતા કે કોકે મારી છે, તો એને અંદર પેટમાં ગલુડિયા હતા ને કોકે પાટું માર્યું છે કૂતરીને, એ પેટ ઉપર પાટું માર્યું, હરખાઈનું નાફી રહી હતી હર્ષિલને એમ કહેતા હતા. એ આવે ને તમને વાત કરાવડાવી, પણ તમે બધાથી પહેલાં જે પહેલાંના એના વિડીયો છે ને એ જોતા હો.
ચડી ગયો, જે ચડી ગયો. કેવું લાગે હે?
હા લઈ ચાલો હાલ ભાઈ ચાલો.
લાગે જ ને. વજન તો જો.
કોકને એ હવે આયેલ તો
આમાં ફોટો પડી ગયો. આને મેં આને શું ખવાઈ ગયું?
એ ટકલા બહુ નો નાખતો.
લાઈટ બંધ કરું.
બસ બહુ નાખમાં.
નાખી દઉં નાખો.
પડી છે હજી.
મહાદેવ.
ક્યાં
કે ભાઈ મહાદેવ.
હાલો હવે મીઠું નાખ દે ને. મોટો
લાવો લાવો.
છોડેલું જ છે.
તો જમાઈ ફૂલ તો હા માથે નાખવાના. સાજી એ પાણા આવવા દો, હાલો. આવવા દો.
આગળ ડોલ આપણે
પાણા આવવા દો, પાણા આવવા દો. માહિર ઉતાર.
આ તો <coughs> જોતા આવ્યા. તો આ વાત છે કાલ સાંજની. કાલ સાંજે કેટલા 10:30 વાગે અહીંયા બીજેપીનું કાર્યાલય હતું ને એનું ઓપનિંગ હતું, તો અહીંયા ખાલી 2 જ મિનિટ જોવા ગયા હતા. ને મિની વ્લોગમાં તમે જોઈ લીધું હશે. તો અહીંયા જોવા ગયા હતા ને પછી આપણે ચિપ્સ લેવા માટે ગયા હતા. ચિપ્સ લઈને અહીંયા આવ્યા ને તો અહીંયા બાજુનો જે મકાન સામે જગ્યા છે ને અહીંયા ચિંટુડી ખાલી એમને બેઠી જ હતી. એ બેઠી હતી, અમને એમ કે ભાઈ બેઠી છે એમને 4-5 દીથી એને ખાધું નહોતું અને ડૉક્ટર એવા તરીકે અને ગરમી ચડી ગઈ, કંઈક ઠંડુ બંડુ ખડો તો આઈસ્ક્રીમે પડ્યું હતું પણ નથી કાંઈ ખાતી. હું પાણી બાણી પીતી હતી પણ ખાવાનું કાંઈ નહીં ને હાલી શકતી નહીં હરખી. એટલે આપણે માનો ને તો આવ્યો ને તો એમને ઊભી હતી, બેઠી હતી અહીંયા. મેં બોલાવી તો આવી નહીં, તો ઊભી થઈ ને ઊભી કરવાની કોશિશ થઈ તો પણ ઊભી ન થઈ શકી. એટલે પછી શું થયું, હા પછી ચિપ્સ ખાઈને થોડુંક એડિટિંગ કરીને થંબનેલ લઈને આ તો અવાજ 10:30 10:45 જેવું થયું ને તો હર્ષિલનો ફોન આવ્યો કે ચિંટુ મરી ગઈ ન હોય. મેં કીધું તો એનો છેલ્લો ઘણો વિડીયો હતો એ તમે લોકો જોઈ લીધો, ન જોઈ જ લીધો પાછળ. તો એ છેલ્લો જે ઘણી હતી એ કરીને પછી એને અહીંયા અંદર નાખી દીધી, દફન કરી નાખી આ ચિંટુને. તો તમને છેલ્લો સિનેમેટિક એનો અરખો દેખાડ દઉં, તમે લોકો જોઈ લ્યો છેલ્લી ફેર ચિંટુ. પછી આજના વિડીયો, આજ પછી આપણા વિડીયોની અંદર ચિંટુડી નહીં આવી શકે યાર મિત્રો. મને બહુ દુઃખ થાય. આજે નાનાથી મોટી આપણે એને કહી દીધી. એ જ્યારે નાનકડું એની જે એની માં મરી ગઈ હતી ને તો દૂધ પીતા શીખી નથી ને ગલે ચિંટુ એ કૂતરી, તે દીધી એને આપણે એને મોટી કરી હતી. પણ હવે એને મોટી દૂધ પીતા નથી શીખીને તે દૂધની આપણે મોટી કરી હતી. ને હવે અહીંયા છે.
પણ ચિંટુ ને હું નાખવા ગયા ક્યાં છે લાઈટ? બીજા કૂતરા નાખે ને.
તો હવે હર્ષિલ વાત કરશે કે પેટમાં ગલુડિયાની હતું ને ભાઈ.
ગલુડિયા હતું ને કોકે પેટમાં પાટું માર્યું એટલે બિચારી ગલુડિયા મળી ગયા.
હા બસ એ વાત છે. હા બસ સાંભળી લીધું તમે લોકો એ વસ્તુ બાબત હતા.
એટલે હાથ
આ બધા હતા જ સાંજે લોકો, તો સાંજે લોકો હતા જ બધા.
અહીંયા
ને જો બધી કરતી આની અંદર કાલે કેટલા 11 11:30 થતા, 11:30 હતા.
11, 11:30.
એટલે 11 વાગ્યા કોર અહીંયા ખોદવાનું ચાલુ કર્યું હતું. 11:30 વાગ્યા કોર અહીંયા થયું. પછી ચિંટુની અંદર છે અત્યારે આપણે ચરી.
અહીંયા માટું છે.
તો એક કમેન્ટ કરી નાખજો મિત્રો, I miss you Chintu લખીને કરી નાખજો બધા. નારિયો મુસ્તુફ આવી ગયો ભાઈ. તો હમણાં લાડવાના ગાંઠિયાની નાખીને આવ્યા, એ પણ તમે ક્લિપ જોઈ લેજો.
11 ગલુડિયા હતા તો 7 ગલુડિયા પેટમાં હતા.
લાડવા ગાંઠિયાની નાખીને આવી ગયા છે બધે કૂતરા હાટું. આપણે અહીંયા આવ્યા હતા બધા જ પેલા લાખવા માટે. તો આ વસ્તુ છે ને હવે તો ઘરે આવી ગયા છે ને અડધી લોકો ફેમિલી, અડધા લોકોને એમ થાય કે કૂતરા બધે વિડીયો ઉતારો કે કૂતરાનું આટલું બધું શું કરવાની જરૂર છે, આટલું બધું શું કરવાનું. પણ જો ભાઈ જેને મોટું કર્યું હોય, જેનો સદસ્ય ગયો હોય એને ખબર હોય. કોકનું ફેમિલી મેમ્બર ગયો હોય તો કેવું થાય. તો એક આપણા શેરીના જે ફેમિલી મેમ્બર જ હતો, જે નાનાથી મોટા એ મોટું કર્યું હતું ને, એટલે હાવ એની દૂધ પીતા નહોતું શીખવું તે દીધે એની ચિંટુડીની જેની માં હતી ને એ મરી ગઈ. એ પણ શેરીની હેવાઈ હતી, એટલે વસ્તારનો કોઈ ન વધ્યો. હવે પછી ચિંટુનું ગલુડિયું એક કોઈ ન રહ્યું, બધા મરી જતા હતા. એક મરે એટલે તમને ખબર હોય વાયરસ આવી જતું, એટલે એવું બધું થયું ને ચિંટુનું કોઈ વસ્તાર વધ્યો ને પછી આ બધી બનાવ સાંજે બન્યો. પછી આ બધી વસ્તુ વિધિ કરી નાખી, વિડીયો બધા તમે જોઈ લીધા. અને આપણા જેટલા ડેઈલી હું એ બાજુ જાઉં ને એટલે મારા વિડીયોની અંદર હોય જ. મિની વ્લોગમાં તમે મિની વ્લોગ મારા કન્ટિન્યુ જોતા હશો ને તો તમને ખબર રહેશે કે મિની વ્લોગમાં ચિંટુ ભેગું ને ભેગી હોય, બધે કૂતરી ભેગી હોય, ફૂલ વિડીયોમાં ભેગી હોય. આપણે એમ કહેતા જો ભાઈ આ આપણી ભેગી આવી ગઈ. ઓલો શિવરાત્રી વાળો વિડીયો હતો એની અંદર ભેગી હતી. પછી ઇન્કમ વાળો કર્યો એમાં આપણે કીધું કે જો ભાઈ આપણે ભેગી ને ભેગી, એ આપણે યાર બધે ભેગી ને ભેગી. અથવારો હતો આખે બધે આખી કૂતરી છે ને ફેમિલી શેરીની છે. ગમ પણ અજાણો માણસ આવે ને બહારનો એટલે કોઈને આવવાનો દે, ખાલી ભઉ યાદ રાખે, વહુ કર્યા રાખે, એટલે અમને ખબર પડી જાય કે કોઈક બહારનું આવ્યું છે ને નહીં આવે મિત્રો. ને તમે લાસ્ટ વિડીયોની ફોટા તમે જોઈ લીધા છે, તો વધારે મારે ચિંટુ બાબતે કાંઈ નથી કહેવું.